હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મગજના લાડુ. સ્વામિનારાયણ મંદિરમાં પ્રસાદી તરીકે મળતા આ લાડુ આપણે એકદમ પરફેક્ટ માપ સાથે, વળી પાછા ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ સાથે આપણે આ લાડુ બનાવવાના છીએ. તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવવા. મગજના લાડુ બનાવવા માટે અહીંયા આપણે બેસન લીધો છે. બેસન પણ આપણે કરકરો લીધો છે, જે દરેક પ્રોવિઝન સ્ટોરમાં અવેલેબલ હોય છે. અને ફરી પાછું તમે ઘરે પણ ચણાની દાળ લઈ અને આ રીતના કરકરો બેસન તૈયાર કરી શકો છો. જેટલો બેસન હોય તેનાથી અડધું જ આપણે બુરું ખાંડ લેવાની છે અને અડધું ઘી લેવાનું છે. ઘી પણ મેલ્ટેડ લેવાનું છે, જેથી કરીને ચોક્કસ આપણે માપ આવે. તો આ જ રીતના આપણે માપ રાખીશું તો પરફેક્ટ માપ સાથે આપણા લાડુ તૈયાર થશે. તો આને હવે એક બાઉલમાં લઈ લઈએ. એક બાઉલમાં બેસન લઈ અને તેમાં આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. ગરમ ઘી લેવાનું છે અને સાથે જ આપણે 1.5 ટેબલ સ્પૂન ગરમ થોડુંક હુંફાળું એવું દૂધ લેવાનું છે, જેથી કરીને આપણે એકદમ સરસથી ધાબો દઈ શકીએ. આ જ રીતના દૂધ અને ઘી લીધા પછી એકદમ બધું સરસ મિક્સ કરી દેવાનું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે પ્રેસ કરી અને 20 મિનિટ માટે આને રાખી દેવાનું છે. ઢાંકણ ઢાંકી અને 20 મિનિટ રાખી દેશું. 20 મિનિટ થઈ જાય એટલે આપણે આને ચાળી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ મિક્સ થઈ ગયું છે બધું. અહીંયા ઘઉં ચાળવાની જાળી લઈ અને તેમાં આપણે ચાળી લઈશું. આ જ રીતના હાથથી ઘસી અને બધું જ ચાળી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું એકદમ સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે શેકી લેશું લોટને. અહીંયા આપણે ઘી લઈ લીધું છે અને તેમાં જ આપણે ધાબો દીધેલો લોટ લઈ લેશું. લોટને એકદમ સ્લો ફ્લેમ ઉપર જ શેકી લેશું. શરૂઆતમાં આપણને આ રીતના થોડુંક ટાઈટ બેટર લાગશે, ધીમે ધીમે બધું જ એકદમ ઢીલું થવા લાગશે, પણ ફ્લેમને એકદમ લો રાખવાની છે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે ધીમે ધીમે આપણો લોટ જેમ જેમ શેકાવા માંડે તેમ તેમ એકદમ હળવો બનતો જાય છે અને શેકવાની પણ મજા આવે છે. શરૂઆતમાં તો આપણને થોડુંક શેકવામાં પણ પ્રોબ્લેમ થાય. અહીંયા જોઈ શકાય છે થોડો થોડો ગોલ્ડન બ્રાઉન પણ થવા માંડ્યો છે, પણ આપણે એકદમ મસ્ત કલર કરવાનો છે, તો તેના માટે આપણે હજી થોડોક વધારે શેકવાનો છે. થોડોક આ રીતના શેકાઈ જાય એટલે તેમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન દૂધ લેશું, જેથી કરીને આપણા લાડુ એકદમ કણીદાર બને અને ફરી પાછો કલર પણ ખૂબ જ સરસ આવે. એટલે આ જ રીતે આપણે થોડુંક દૂધ લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો દૂધ લેતા એકદમ મસ્ત કલર ચેન્જ થઈ જશે અને ફરી પાછું કણીદાર બનશે. અહીંયા આપણો લોટ શેકાઈને એકદમ સરસ તૈયાર છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. ને આને હવે આપણે એકદમ ઠંડુ થવા દેવાનું છે. ગરમ ગરમમાં બુરું ખાંડ નાખવાની નથી, એટલે એકદમ ઠંડુ થવા દેવાનું. જો બુરું ખાંડ તમે માર્કેટમાંથી ન લઈ આવ્યા હોય તો ખાંડ દળીને પણ તમે કરી શકો છો.
તો અહીંયા હવે આપણે નીચે ઉતારી અને એકદમ ઠંડુ થવા દઈએ. અહીંયા આપણે નીચે ઉતારી લીધા પછી જ મિશ્રણમાં થોડોક ઇલાયચી પાવડર ફ્લેવર માટે લેવાનો છે. પછી એકદમ સરસ મિક્સ કરી દેશું. થોડું થોડું ગરમ હોય ત્યાં જ આપણે ઇલાયચી પાવડર લઈ લેશું એટલે એકદમ મસ્ત સ્મેલ આવશે. હવે આપણે ઠંડુ થાય એટલે તેમાં બુરુખાંડ લઈ લેશું. અહીંયા આપણે શેકેલા લોટને જોશું તો હવે આપણો લોટ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો તેમાં જ હવે આપણે આ બુરુખાંડ લઈ લેશું અને બધું જ એકદમ સરસથી મિક્સ કરી દેશું. હાથની મદદથી જ આપણે બધું મિક્સ કરી દઈએ. અહીંયા આપણી બધી જ ખાંડ મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આમાંથી આપણે નાની નાની લાડુડી વાળી લેશું, જે આપણે સ્વામીના મંદિરે પ્રસાદી તરીકે મળતી હોય તેવી જ આપણે લાડુડી વાળી લેશું. અહીં તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આપણા લાડુ વળે છે. અને જો ક્યારેય પણ આ લાડુ ના વળે તો ગરમ ઘી થોડુંક લઈ લેવાનું, 1થી 2 ટેબલ સ્પૂન. તો આ જ રીતે આપણે બધા જ લાડુ વાળીને તૈયાર કરી લઈએ. ફટાફટ બની જાય અને ફરી પાછા ટેસ્ટી એવા આપણા મગજના લાડુ તૈયાર છે. આ મગજના લાડુ કોને કોને ભાવે છે ફ્રેન્ડ્સ, કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.